વાલીયાના નલધરી ગામ પાસે આવેલ મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પંદર વર્ષ પૂર્વે પંચમુખી હનુમાનજી મંદિરની સ્થાપના કરવામાં આવી હતી હનુમાનજીના અનેક સ્વરૂપો છે જેમાં એક સ્વરૂપ પંચમુખી હનુમાનજીનું છે પંચમુખી હનુમાનજીના વાનરમુખ ગરુડમુખ વરાહ મુખ નરસિંહ મુખ અને અશ્વમુખ આ પાંચ મુખ પાંચ અલગ અલગ દિશાઓ તરફ છે અને દરેક મુખનું પોતાનું વિશેષ મહત્વ છે અને પૌરાણિક માન્યતાઓ અનુસાર પંચમુખી હનુમાનને બજરંગબલીના સૌથી શક્તિશાળી સ્વરૂપ માનવામાં આવે છે પંચમુખી હનુમાનજીની પૂજા પાઠ કરવાથી દુઃખ દરિદ્ર દૂર થાય છે ત્યારે નલધરી ગામ પાસેના પંચમુખી હનુમાનજી ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યા છે આ મંદિર ખાતે મંગળવાર અને શનિવારના રોજ દૂર દૂરથી ભક્તો દર્શનાર્થી આવતા હોય છે ખાસ કરીને હનુમાન જયંતિના રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આ મંદિરના મહંત દાસજી મહારાજ દ્વારા સુંદરકાંડ સહિત પૂજા પાઠ અને હોમ હવન તેમજ એકસો આઠ હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ ધન્યતા અનુભવે છે વાલિયા વિસ્તારમાં એકમાત્ર નલધરી પાસેનું આ પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે આ મંદિર મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આવેલું હોવાથી ભક્તો મહાદેવના દર્શન કરી પંચમુખી હનુમાનજીના દર્શન કરે છે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે અને પૂજા પાઠ સાથે હનુમાન ચાલીસાના પાઠ કરી ધન્યતા અનુભવે છે હાલ શ્રાવણ માસમાં મંગળવાર અને શનિવારના રોજ મહંત નિતેશ દાસજી મહારાજ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ભક્તો આ પંચમુખી હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે પવન હનુમાન કી જય ઉમાપતિ મહાદેવ કી જય અમે મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નલધરીથી નિતેશદાસજી મહારાજ અને આ મંદિર વાલિયા તાલુકામાં ભરૂચ જિલ્લામાં આવેલું છે અને અહીંયા પંચમુખી મહાદેવને સ્થાપના કરવામાં આવી છે આ લગભગ પંદર વરસ પહેલાં કરવામાં આવી હતી અને એ સ્થાપના જે છે આખા ભરૂચ જિલ્લામાં એક કે બે જ મંદિર જોવા મળે છે અને વાલીયા તાલુકામાં તો એક જ છે અને લોકો દ્વારા અહીં આસ્થા એવી છે કે પંચમુખી હનુમાનજીના જે લોકો દર્શન કરે છે એ લોકોના દુઃખ દરિદ્રથી માંડીને બધું જ દૂર થઈ જાય છે અને અહીંયા લોકો શ્રાવણ મહિનામાં શનિવાર પૂરતું સુંદરકાંડના પાઠ અને અન્ય પ્રવૃત્તિઓ જેવી કે નાનકડા મતલબ બટુક ભોજને અને એવું કાર્યક્રમ રાખે છે નાના નાના છોકરાઓને જમાડવાનો ને એવું કાર્યક્રમ ચાલ્યા કરે છે ત્યાર પછી જે રીતના હનુમાન જયંતિ થયું ત્યારે સુંદરકાંડનો પાઠ એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવે છે જ્યાંથી વાલિયા વાલીયા નલદરી બાંડાબેડા ડુંગરી અને વટારીયા ભરૂચ સુધીના લોકો અહીંયા જોડાય છે અને એ પાઠ પૂર્ણ કરે છે અમે એમાં એવી માન્યતા છે કે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી હનુમાનજીની વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે લોકોને તો તે પ્રમાણે લોકો અહીંયા પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે હનુમાન જયંતિના દિવસે પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે અને વિશેષ કરીને કાર્યક્રમ રાખવામાં આવે છે અને નાનો મોટો ભંડારો જેવો કાર્યક્રમ પણ હનુમાન જયંતિના દિવસે રાખવામાં આવે છે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર